હા, જય હિન્દ, જય ભારત. જો ખેડૂત મિત્રો, આ જીરાનો પ્લોટ આપણે આ રીતનું જીરું છે. અત્યારે બપોરે કેટલા વાગે જો રવિભાઈ? સાડા બાર થઈ ગયા.
હા, એક થઈ ગયું.
આ તડકાના સમયે જીરું જો આવ્યા છે, એક થઈ ગયો. જો અમે આ જો તડકાના વિડીયો જરાક આખું જીરું દેખાય. સવારમાં પોરમાં તમે આવો તો જીરોમાં કંઈ ઘટે જ નહીં એવું જીરું છે આપણે. હા, હવે આગળ આપણે ભાઈની મુલાકાત કરશું આપણે કે કયું જીરું છે, કેટલા કિલો આવ્યું, શું છે બધું બરોબર છે. પહેલાં જીરું તમને બતાવી દઉં. આ બપોરે એક વાગ્યાનો સમય થયો, પોણો એક, બરોબર છે. તડકાના જીરું જોવા આવ્યા છે અમે. સવારમાં વિડીયો ઉતાર્યો તો સારો ઉતરે, બપોર પછી ઉતાર્યો તો સારો ઉતરે, પણ અમે તડકાના જ આવ્યા, બરોબર. તો આ રીતનું જીરું છે. હવે આગળ મુલાકાત કરીએ આપણે. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.
બાપા, તમારું નામ,
પરસોત્તમભાઈ પરસોત્તમભાઈ ધરમસિંહભાઈ ભાલોડિયા.
આખું નામ બોલો ને. તમારો મોબાઈલ નંબર યાદ છે તમને? હાલો ભાઈ, કાંઈ વાંધો નહીં.
મોબાઈલ નંબર યાદ ન
રવિભાઈ, તમારો મોબાઈલ નંબર બોલી જાઓ તમારો નંબર ખાલી.
પંચાણું આઠ સડસઠ ચુમ્મોતેર બે પચાસ.
એ રવિભાઈ પોતા આ ભાઈ બાપાના દીકરા છે, બરોબર છે. હવે આપણું ગામ કયું બાપા?
થાળા
થાણા પીપરી ગામ, તાલુકો અને જિલ્લો.
વંથલી, જુનાગઢ.
બાપા, કેટલા વીઘાનું જીરું છે?
પાંચ વીઘા.
તો બાપાને બતાવો રવિભાઈ જીરું. આ પાંચ વીઘાનું આ રીતનું જીરું છે. અને બપોરે તડકાના અમે, કારણ કે ટાઈમ નથી રહેતો હમણાં ફિલ્ડમાં, તડકાના બીજા રવિભાઈને અમે તડકાના આવ્યા. મેં કીધું જીરું જોઈએ ભાઈનું આપણે. હવે બાપા, આપણે વીઘે કેટલું જીરું નાખ્યું? આ વીઘે ત્રણ કિલો જીરું નાખ્યું, પાંચ વીઘાનું જીરું છે.
ત્રણ કિલો.
પાણી બાપા કેટલા પાયા?
બે.
બે પાણી શરૂઆતમાં પાયા.
એક ફુવારા મૂક્યા.
એક ફુવારા કેટલી ઘડી મૂક્યા હતા?
પોણી કલાક જેવું હતું અંદાજે.
બરોબર છે. આમાં જીરું હતું ગયા વર્ષે?
નહીં, માંડવી.
ચોમાસામાં શું હતું? માંડવી કેટલી થઈ?
ખાંડી.
માંડવી વીસ મણ થઈ. અને આ રીતનું જીરું છે. બાપા, જીરું સારું છે?
જીરું ફર્સ્ટ નંબરનું.
તો બાપા, તમે દવા ક્યાંથી લ્યો છો?
દવા કોયલીથી.
શિવશક્તિ એગ્રોમાંથી.
હા,
તો દવામાં તમને પરિણામ મળે બાપા?
સોલિડ મળે.
એટલે વખાણમાં હું બેઠો એટલે વખાણ ન કરતા, દિલથી કહેજો.
ના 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 ના, આપણું જીરું જ કહે ને,
હાવ આપણી મુલાકાત પહેલાં કોઈ દી થઈ હતી? કોઈ દી?
કોઈ દી નહીં.
તમે કેટલી ભલામણથી આવ્યા અહીંયા મારી પાસે?
અમે આવ્યા પેલા જુનાગઢ ભાઈ કરણભાઈ છે ને, એના પપ્પા નહીં.
જો સાંભળજો ભાઈ, જુનાગઢની બાજુમાં મજેવડી ભાગ્યું રાખે છે કરણભાઈ ભૂતિયા.
હા, એને એના
એના પપ્પા આ ભાઈના મિત્ર છે રવિભાઈના. એટલે એની ભલામણથી હું આ બાપાને ઓળખતો નથી, પરસોત્તમભાઈ રવિભાઈને ઓળખતો નથી. અમારી મુલાકાત બીજા દ્વારા થાય કે દવાનું કામ ભાઈનું સારું છે, એટલે હું વખાણ કરું નકામું.
હા,
આપણે કંઈ ભગવાન નથી કે હોશિયાર નથી, પણ ખેડૂત ખેડૂત કે એને સાચું, બરોબર છે. ખેડૂત જ વૈજ્ઞાનિક છે, જમીન આપણી લેબોરેટરી છે. આ ખેડૂતને ભલામણ કરી મજેવડી ગામના ખેડૂતો, એ મજેવડી જુનાગઢ જિલ્લામાં આવે, આ વંથલી તાલુકામાં. બાપા બાપા રિઝલ્ટનું કામ, દવાનું કામ સારું આપણું?
બહુ મસ્તીનું કામ.
તમને સંતોષ થયો ને?
હા
આપણે કેટલી વખત, ચાર વખત દવા મારી? કેટલી વખત?
હા, ચાર વાર.
જો આ ખેતરમાં આપણે ચાર વખત દવા મારી છે. બાપા, જીરું કેટલા દીનું થયું?
જીરું થયું છે, તારીખ તો મને બહુ યાદ ન હોય, પણ જોવું પડે.
તો પંચાવન દી તો પાકા ને?
હા,
આ ટૂંકમાં જીરુંનું કહી દે ગ્રોથ કે આમાં માળ બંધાઈ ગયો એટલે પંચાવન દીનું જીરું તો સો ટકા છે.
આ બે મહિના જેવું, બે મહિના.
હે, આ બે મહિના જેવું જીરું થયું, બરોબર છે.
બે.
અને જો બાપા જીરું તો જો રવિભાઈ બતાવો, જીરું આ રીતનું અમારું છે. આમ કાંઈ જીરું આમ ઘટતું નથી. હવે પાણી પાવાનું થતું નથી, પટ્ટી ફુવારા મૂકવા નથી.
હા, પાણી નથી પાવાનું.
અમારે આ જીરું છે ને બનાવવું, અમારે ઘેરે પુગાડવું, બરોબર છે. રોટલી આપણે અડધી ખાવી પણ ઘેરે પુગાડવું છે આ, બરોબર બાપા?
હા, રોટલી જ કઈ ઘરે પૂગવાનું.
બાપા મારી ઘેરે બાપા દવા કાઢીને વયા જાય એકલા, કારણ કે બાપાને સાચી પાણી છે કે દવા આપણને સારી જ મળે છે બાપા, બરોબર ને?
ના ના ના, વિશ્વાસ હોય તો જ આવી હોય ને.
હે તો બાપા, તમે કોઈલી દવા લેવા આવો બે ગામ મૂકીને, તમને મજા આવે ને દવા લેવાની?
હા, બહુ સોલિડ આવે.
દવાનું પરિણામ મળે ને? ખેડૂતને તમે શું કહેવો?
એમાં ખેડૂતને આપણે એમ કહીએ ભાઈ અમારું રિઝલ્ટ કોઈલીથી દવા લઉં તે સારું છે.
ભાઈ આપણો Shiv Shakti agro center આપણું દવાનું નામ છે, દુકાન જાહેરાત નથી કરતો હું, ખાલી તમને કહું છું. દવા લેવાની મારી પાસે તમારે નથી, ખાલી તમે સલાહ લેજો.
હા, સલાહ લેજો કે
તમે ગયા ગામના હોય, ગમે ગામના, બરોબર, ગમે તાલુકો હોય, ગમે ગામ હોય, ગમે જિલ્લો હોય, સલાહ તમને મારી પરફેક્ટ આપે. જે મારા ખેતરમાં દવા લાગશે ને જીરામાં, એ જ દવા બાપાને આપું, એ જ દવા ગામને આપું, બરોબર. મારો સ્વભાવ છે, કારણ કે આ જમીનમાં પેદા કરવું અઘરું છે. આ પૈસા તમારા ખોટા કરવા નથી, મને પૈસા પૂરા બિચારા આપે છે, તો મારે આને સારી વસ્તુ આપવી મારી ફરજમાં આવે, બરોબર છે.
ના ના એ તો બરાબર ને.
બાપાને ચાર ડોઝ આપ્યા, બાપા આખું છે રિઝલ્ટ મળ્યું, મળ્યું કે નહીં મળ્યું બાપા?
હા, સોલિડ રિઝલ્ટ.
એમાં સ્ટેપ બાય સ્ટેપ દવા આપણે આપીએ છીએ.
અરે આમાં ચોથા મોટા મસી હતી.
હતી નીકળી ગઈ ને આ જો આવતા ને બધા શું કહેતા તમને બધા,
હા, એ એમ કહેતા હતા કે આમાં મસી બહુ છે. મેં કીધું કે હાલો ને તો વહી આવે દવા.
વહી ગઈ ને મસી, આ ડોઝ વહી ગઈ ને, હાવ વહી ગઈ ને.
એમાં ત્રણ દિવસ મસી ગઈ. હા હા,
અને બાપા આપણે દવા અલગ પ્રકારની આપી હતી બાપાને, માણા મગજ મને કપ્પાની દવા જીરામાં આપી દે આપણે. આપણું કામ છે તમે ગમે દવા ગમે કોમર્સ કરવાનું મહત્વ નથી, પણ પરિણામ મળવું જોઈએ. દાખલા તરીકે જુનાગઢની અંદર ડૉક્ટર એમડી હો ડૉક્ટર છે, બરોબર છે, પણ દવાની પેટર્ન બધાને અલગ અલગ હોય.
બસ પરિણામ.
તમને તાવ આવ્યો હોય તો બધા અલગ અલગ તમને દવા લખી દે. એમ એગ્રોય ઘણા હોય, પણ દરેક વ્યક્તિની સિસ્ટમ અલગ અલગ હોય, બરોબર છે.
હા
તમે કઈ દવા ભેગી કઈ દવા મિક્સ કરવાથી કેવું પરિણામ મળે એ આપણે અખતરા કરો તો તમને ખબર પડે. અને ખેડૂતની મુલાકાત કરો, ખેડૂતની વાડીએ જાઓ, ખેડૂતને બે દવાનું તમે કોમ્બિનેશન કરાવો કે ભાઈ આના ભેગું આ દવા ભળશે કે નહીં ભળે, એનો પીએચ મેળ આવે કે નથી આવતો. જેમ તમારી જમીનનો પીએચ સાડા સાતથી આઠની વચ્ચે હોય તો તમારી જમીન ફળદ્રુપ હોય. એમ તમે કોઈ પણ દવા દાખલા તરીકે મારતા હોય, એમાં ન્યુટ્રીબિલ કોઈ પણ ખાતર નાખતા હોય, માઇક્રોટન છે, કોઈ પણ ફર્ટિલાઇઝર દવાનો ઉપયોગ કરતા હોય, કોઈ ફંગીસાઇડ દવાનો ઉપયોગ કરતા હોય, કોઈ પેસ્ટિસાઇડ દવાનો ઉપયોગ કરતા હોય, કઈ દવા ભેગી કઈ દવા ભળે આ તમને કોમ્બિનેશન કરતા તમને આવડે, તમારું દવાનું પરિણામ સો ટકા વધે. આમાં શું થાય છે ખબર છે કે દવા કઈ દવા ભેગી ભળેવી ને એ જ મહત્વની વસ્તુ છે, બરોબર છે. બાકી બધા હોશિયાર જ હોય, દુનિયા આખી હોશિયાર જ છે, પણ દવાનું કોમ્બિનેશન છે એ મહત્વની વસ્તુ છે.
હમ હા
કોઈ પણ ડૉક્ટર હોય, રાજકોટનો હોય, જુનાગઢનો હોય, અમદાવાદનો હોય કે અમેરિકાનો હોય, એની પાસે ડોઝ પેટર્ન છે એ મહત્વની વસ્તુ છે.
હા,
એમ આ મારો ધંધો આનો હોય તો મારી પાસે ડોઝ પેટર્ન લખેલો હોય છે, મને ખબર ન પડતી હોય તો મારે કોઈ પાસે સલાહ લઈ લેવાય, ભાઈ સંજયભાઈ આમાં આ મેળ આવશે નહીં. બાપા તમને સંતોષ થયો ને દવામાં?
દવામાં સંતોષ.
બાપાનું ગામ થાણા પીપરી, મારું ગામ કોયલી, અમારા ગામ વચારે કિલોમીટર અંતર છે વીસ. રસ્તામાં ઘણી વસ્તુ આવે છે, બાપા બધું ટપીને મારી પાસે દવા લાવાય, બાપાને મજા આવે તો આવતા હોય ને.
હા,
તો આ છે
હા.
તો આવતા હોય.
પરસોત્તમભાઈ આપણા ભાલોડિયા, બરોબર છે. તમે તમે તમારે ફોન કરજો, નંબર રવિભાઈ બોલ્યા છે. બાપા બીજું કંઈ બોલું જ બોલો તમે. હવે
બસ બીજું શું, આપણો મોલ સારો હોય પછી બોલવાનું ક્યાં આવે?
બાપાને રિઝલ્ટ ન મળે તો મને કહેવાનું, અને રિઝલ્ટ મળે તો પાંચ ખેડૂતને આપણી ભલામણ કરવાની, બરોબર બાપા?
હા, ના ના એ તો બરાબર ને.
આપણો ધ્યેય છે હે.
હા,
તો તમને સંતોષ પૂરેપૂરો ને બાપા?
પૂરેપૂરો.
તો ભલે હવે વધારે મારે કંઈ બોલવું બાપા, તમારે બે શબ્દ ખેડૂતને તમારી ભાષામાં બોલો બોલી જાઓ,
કે આમાં તો શું છે, આપણે તો તમને કહું આ બે વર્ષ થયા જીરું વાવીએ એટલે અનુભવ નહોતો.
બરોબર.
પોર તો મારે જીરું બેસી ગયું હતું.
હા એમ
હા, તોય છ મણ થયું હતું.
આ વખતે
આ વખતે તો હવે આમાં મને કહું મારો અંદાજ છે કે આઠક મણ જેવું થવું જોઈએ.
થઈ જાય ને. આઠ મણ જેવું જીરું છે જ અમારું ભગવાનની કૃપાથી.
હા,
મારે વખાણ ન કરે, હું એક મણ ઓછું કહું, મારો સ્વભાવ છે એ.
ના ના, અંદાજે છે એમ.
મને ખેતરમાં આટોમાં ખબર પડી કે દસ મણ જીરું થાય, હું આઠ જ કહું ને આઠ થાય એમ તો હા છ જ કહું, કારણ કે પછી આપણે ખોટા ન પડવા જોઈએ.
ના, આમાં મોલ જોતા એવું લાગે કે કદાચ આઠ મણ અંદર થઈ જાય.
આઠ મણ થઈ જાય થઈ જાય જીરું એવું જ છે, બરોબર છે. તમને સંતોષ બાપા મળ્યો ને પૂરેપૂરો?
હા,
બાપાને ખૂબ મચ્છી હતી આની અંદર, બરોબર છે. અને હુકારો હતો બાપા હતો ને, પણ દવા માર્યા પછી બાપાને થઈ ગયું કે નાના ટકાટક જીરું બની ગયું બાપા, બરોબર ને?
હા, હુકારો હતો ને, જીરું મસ્તીનું છે.
ભલે આપણે હું બાપાને સર્વિસ નથી આપી શકતો, કારણ કે મારી પાસે એટલા ઘરાક છે વધારે, એટલે હું ઘડીક ઓલા ગામમાં હોય ને ઘડીક ઓલા જિલ્લામાં હોય, એટલે વાર લાગે, પણ આવી જાવ.
હા, એટલે એમ વાર લાગે એમ આવતા.
અને બાપાને મને ખબર છે બાપાને મારે હું દેવું ને, બરોબર બાપા?
ના
બાપાને પૂરેપૂરો સંતોષ છે, બરોબર બાપા?
ના ના, એ તો બરાબર ને, સંતોષ પૂરેપૂરો દવાનો.
તો આ રીતનું આપણું આ જીરું છે ભાઈ, પ્લોટ આખે આખો. અને આપણે થાણા પીપળી ગામમાં બેઠા અટાણે છે, તાલુકો છે વંથલી અને જિલ્લો જુનાગઢ. આપણે બાપાના દીકરાના નંબર આપ્યા છે. તમને કોઈ પણ પ્રશ્ન થાય કે હું ફાંકા ફોજદારી કરું તો મારી વાત તમારે માનવાની નહીં, આ બાપા કે એ માનવાનું, રવિભાઈ કે એ માનવાનું, બરોબર?
હા.
બસ, તો બીજું કંઈ મારે બોલવું નથી આમાં. આપણે આના પછી ફૂગનાશક દવા હારી મારવી છે, જેથી કરીને કાળી ચરમી ન આવે, મચ્છી ન આવે, થીફ ન આવે.
હમ.
થોડો ગ્રોથ હજી કરાવવો છે. અત્યારે ગ્રોથ જો તમે જોવો તો આ વેત વેત ઉપરનો થઈ ગયો. તમે જો આ આ વેત ઉપરનો ગ્રોથ છે જ, હું માપી લીધો જો આ રહ્યો અહીં.
હા, વેત ઉપરનો થઈ ગયો. હા, એક વેત ઉપરનો ગ્રોથ છે બધો.
પણ હજી આપણે થોડોક એટલો ગ્રોથ કરાવવો હોય ને જીરું ભગવાનની કૃપાથી હારા મારું બનાવો, બરોબર બાપા?
હમ.
તો ભલે, હવે વધારે કંઈ બોલવું નથી. ભગવાનને પ્રાર્થના કરે કે વાતાવરણ બહુ સારું રહે અને ખેડૂતોને સારા મારું ઉત્પાદન થાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.